તમે ભજન કરો ને માથે જમનો હજુ બદલી જાહો જલાલી રાજા રાવણ ની ફરી ગઢ લંકા માં સાવરણી વારી ઝુડીને લઈ ગયો કાર હોડા ની લંકા હતી પણ પલવાર માં રાખોડી કરી થઈ જાય નથી વૈરાગી મહારાજ નું કેવું એમ છે કે આ સંસાર જે છે એ સપના જેવો કેવો છે હા સપના ની અંદર શીરો ખાધો હોય અને પછી જયારે જાગી જાવ ને ત્યારે હાથ ધોવાના ના રે મોઢું ના બગડ્યું હોય આવ ખાધો હોય તો શીરો જ ખાધો હોય પણ સોમાં ખાધો સપનામ જેમ જાગતા ખાતા હોય એવું તમને લાગે પણ સપના ની અંદર જો ખાધો હોય ને રાવજી મહારાજ હાથ ધોવાના રહેતા નથી આ સંસાર જે છે એ સપનું છે આના સપના ની અંદર આ જગત ની અંદર તમે જે જે કઈ કરો છો એ બધું સપનું છે આ બધા બેઠેલા જોવો છો ને એ સપનું છે આ ઉપર બોધેલું જોવો છો ને એ એક સપનું છે આ બધું સપનું છે પણ આ સપનો અંબાલાલ જે રાતે સપનો આયો ને એ સપનો સાચો કરવા હતું લોકો મહેનત કરે બધા વિચારો સપનામાં આયા છે આખું ગોમ જમાડું અને હારો દેખાવ આ એક સપનું છે કોઈને મહિના પહેલા આવું સપનું આવે પાછો મહિના પછી જમાડે પંદર દાડા પહેલા આવે પછી આ બધો સપનો છે શું કરવાથી હારા દેખાવાય એવું હજુ કોઈ ખબર નહી અને જેને જેને ખબર પડી ગઈ અમને એવો કોમ કરી લીધો અને પછી એવા સારા દેખાયા દેખાયા સારા દેખાવા એમના એમ છે કે ભાઈ હા એક માર નું હોય બે માર ના કરી દે સારા દેખાય એક વીઘું હોય દહ વીઘો વસાયે ધારા દેખાય ખેતર માં હારું પકોએ ધારા દેખાય ફોર વ્હીલર સાધન લાવીએ કઈ ધારા દેખાય જગત ની અંદર લોકો પેલા જોવે છે અને પછી એ પ્રમાણે વર્તે છે એને વૈરાગી મહારાજ એમ કે છે આ બધું જે કરવામાં આવે છે એ સપના જેવું છે સપનું કોને કહેવાય ઊંઘતા હોય અને દેખાય અલક થઈ જાય એટલે હજુ અતા જે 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 કઈ કર્યું એ બધું સપનામ કર્યું છે સદગુરુ મળ્યા પછી જે કરવામાં આવે છે એ હાથ ચૂકનું છે એ જાગતાનું છે અંબાલાલ જાગ્યા પરમપ પામ્યા કબીર સાહેબ કેસે જાગ્યા સોનર પરમપદ પામ્યા એટલે અમને આવો અનુભવ થયો છે તારે કયા હશે કયું હશે ને આ જગતમાં જે જે જાગ્યા અને એમણે જે રસ્તા એ રસ્તા પ્રમાણે જે ચાલ્યા ચાલ્યા ને ડાકોર ની અંદર બોડાણો એકલો હેડીને જતો તો પહેલા આ દુનિયા ની અંદર હેડવાનું એને શીખવાડ્યું બર વર્ષ સુધી હેડીને ગયો અને ભગવાન મળ્યા દુનિયા ને ખબર પડી કે હેડવાઈન જવાથી ભગવાન મલમ એનું જોઈને બધા હેડવાન ચાલુ કર્યું નકલમાં કોઈ દિવસ અક્કલ ના હોય આગળ વાળા એ જે કર્યું એને પાછળ વાળા કરતા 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 હેડ્યા કોઈના ચીલે ચીલે હેડવું ને એ તો મહારાજ બળજોનું કોમ કોઈના ચીલે ચીલે એ બળજા હેડે બળજા ચીલે હેડે અને ચીલે હેડે તો જ હેડે ગાડો ચીલે ચીલે હવ કોઈ ચાલે એક ના ચાલે સી સપૂત ને ગોડા હે આવા તણ કોઈના ચીલે ચીલે ના હે એમનો આગવો ચીલો હોય જુઓ તમે અહીંયા આગળ જે જે કઈક મહાત્માઓ થયા કબીર થયા એમનો પણ જુદો ચીરો છે એમની એમની શૈલી આગવી સેલી છે સહજાનંદ સ્વામી સ્વામિનારાયણ અંદર થયા એમની પણ એક આગવી શૈલી છે ભગવાન બુદ્ધ થયા એમની પણ એક આગવી શૈલી છે મસ્ત વૈરાગી મહારાજ થાય એમની પણ એક આગ દરેકની આગવી શૈલી નિરોત મહારાદની પણ એક શૈલી આગવી શૈલી છે અને નિરાતની જે શૈલી છે ને એ બધાની સાઈડો કાપે એવી છે બધાની સાઈડો કાપી નાખે હે હમ હૈ જોગી અલખ અંદાદી પાર બ્રહ્મશે પાર હે સંસારમાં સરસો રે મન મારી પાસ રાખે એ મારો ઉત્તમ ભગત છે સંસાર છોડીને જતા રે એને ઉત્તમ ભગત કયા નથી સંસારમાં રચ્યો પચ્યો રે અમારા રમણ બાપુ નું તો કેવું એમ છે પૂનમ કરવાની પૂનમ અને ચોખાની ફેક્ટરી નોકરી કરવાની

અને એકાદ જો મોઢા નાખી દીધો તો પૂન ગઈ અને નાખે લાલચુ લોકો નાખે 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 દંબા આ મન હાથમાં રે હાર આ જોઈને રે મન આ બધું જોઈને એના હાથમાં રહેતું નથી અને રહેતું એટલે સુધી કેમ આવવાનું આ મન ને મક્કમ રાખવા માટે આ દરરોજ દરરોજ આપણે એકનો એક ભજન ભરવાનો એકનો એક સત્સંગ ભરવાનો ઘણા ખરા તો ખબર જ પડી જાય પછી શું આવશે અંબાલા આ બધું એક નું એક તારી એક વગર બીજું છે લાવવાનું તો આપણે બાપ જ મિલકત ખેડવાની ને આપણે બીજો શું કરવા ખેડવા જઈએ અને બીજો ખેડવાય દે એમના ખેતમ પહેવા દે હે આપણા સંત પુરુષો આપણને વિઘો આલી ગયા છે હા અને એવું પાકે છે ને

આ જે જે કંઈ કરીએ છીએ સપના જેવું છે સંતમાં પુરુષો એ એ પ્રમાણે જો કરવામાં આવે તો જ લેખે લાગે એમ હે પણ દેખાવાની કોશિશ આ જગત ની અંદર જુદી જુદી રીતે કરશ સારા કેવી રીતે દેખાયે જેના માથે કોઈ સદગુરુ હોય એને સારા દેખાવાની જરૂર નથી એ સારો જ છે હે સારો જેના માથે કોઈ સદગુરુ હોય સદગુરુ વગરનું જીવન માસ્ટર ની ડિગ્રી હોય એન્જિનિયર ની ડિગ્રી હોય બાપ ની ડિગ્રી હોય સંત ની ડિગ્રી હોય અધિકારી ની ડિગ્રી હોય આ બધી ડિગ્રીઓ છે અને એને મોહિની સખી એમ કે છે કે બધા દીકરીઓ વાળા તમે સંભાળજો પોપાબાઈ નું રાજ નહીં તો અહીના ઘંટી ઘોડા તો ચાલતા નહીં ભલે ને છોડે દુનિયા નો દરબાર આ દુનિયા નો દરબાર તમને છોડી દેશે પણ મારા દરબાર તમને છોડે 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 ના છોડે આ જગ્યા ઉપર લેખોરે લેવાશે પલ પલ વાર એક એક પલ નું તમારું લેખવું લેવાય છે તમારી ઉપર સીસીટીવી કેમેરા મૂકેલા છે તમારા જે જે કોમ છે એનાથી અજવાણ નથી એ બધશે કેમ બહુ સારું કર્યું હોય ગોમ જમાડ્યું હોય બહુ સારો કોમ કર્યો હોય એટલે આપણને લોકો સાબાસિયા લે બહુ સરસ કોમ કર્યું હોમ બલાલ બહુ સારું કર્યું બહુ સારું

બધી ઘટી ઘોડા બીજા તમારા મન ને તો ખબર છે ને તમને અહવા નહી દેતું એ તમારું મન જ નહીં અહવા દે મન આડું આવે છે અને મન ને ખબર છે હા મને ખબર છે પોલીસ સ્ટેશન ની અંદર તમે ખાલી સાક્ષી ના રૂપ માં ને

સીઆઈડી વાપી પેલી સિરિયલ ચાલે એની અંદર એક સિરિયલ જોતો હતો ને એક ભાગ એમાં આવેલો એક માણસ જેને જેને ગુના કર્યા પછી કરતે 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 એક વ્યક્તિ ઉપર એવો ગુનો કર્યો એને એવો હુમલો કરવામાં આવ્યો એને એવું માથામાં એક ઇન્જેક્શન આપવામાં આવ્યું એટલે એ બોબળો થઈ ગયો બોલે નહીં હવે બધી વાત એવો જાણતો હતો અંબાલા બધી વાત એ જોતો હતો હવે જે ગુનેગાર હતો એને આવું કૃત્ય કર્યું એને બોબડો કરી દીધો હવે બોલે એટલે એનો જે વડો હતો એને કહ્યું તારે બે દિશારા કરવાના હું તને પૂછું અને જો સાચું હોય એટલે એક જ વખત આંખ નો આમ પલકારો મારવાનો અને ખોટું હોય તો તારે બે વખત પલકારા મારવાનો બે જણ ની મહેનત છે અંબાલા પણ એ બે જણા એ કેવું એવું મંતવ્ય કર્યું કેવું એવું મંથન કર્યું એ મંથન કર્યું એને આ પૃથ્વી નો ગોરો ફરતો હોય એની ઉપર ચંદ્ર હોય એ ચંદ્રની સાઈડ માં રહેવાનું અને એ ચંદ્ર નું યાન ચંદ્ર ની ઉપર લઈ જવાનું આ પૃથ્વી ઉપર બેઠે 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 ચંદ્ર ની સાઈડ માં જવાનું